ઉનાળો, વાતાવરણની ગરમી શરીરમાં ટ્રાન્સફર જ ના થાય. ઉનાળામાં આયુર્વેદિકની ગ્રીષ્મ ઋતુચર્યા પાલન થકી વાતાવરણની ગરમીને શરીરરૂપી ઘરમાં પ્રવેશતા અટકાવીએ. ઉનાળામાં સંપૂર્ણપણે ગરમ ખોરાકનો ત્યાગ કરવો, જેથી બહારનું વાતાવરણ શરીરને ગરમ ન કરી શકે. ચા, કોફી, લસણ, આદુ, મરચાં, બાજરો, રીંગણા, ગાંઠિયા, ભજીયા, સમોસા, પરોઠા, થેપલા, ઢોકળા, ઢોસા, ઈડલી, ચાઇનીઝ, વધુ પડતું તીખું અને ખારું ન લેવું. મીઠા તરીકે સિંધવ મીઠું વાપરવું. શરીરને ગરમી ઓછી કરવા અને ઠંડક કરવા આ બાબતો અવશ્ય ધ્યાનમાં રાખવી. રાત્રે કાળી દ્રાક્ષ અથવા બદામ કે બંને ગરમ પાણીમાં પલાળી સવારે સાકર સાથે લેવી. જમવાનું બનાવવામાં દરેક જગ્યાએ તેલનો વપરાશ બંધ કરવો. શાકમાં પણ તથા તેના સ્થાને ગાયનું ઘી વાપરવું. દૂધ અનુકૂળ આવતું હોય તો સાંજે જમવામાં દૂધ સાથે ભાત, ખીચડી, રોટલી, ભાખરી અથવા જારનો રોટલો લેવો. ગ્લુકોઝવાળું પાણી કે અન્ય મીઠા શરબતો તાસીર મુજબ લેવા. દિવસમાં ત્રણ વાર નહાવું.